હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજીની દયાથી બધા મજામાં જ છો. તો આજે એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો પહેલાં આપણે બટાકા બતાવી દઉં તો મને તો તો મિત્રો જોઈ લો, આપણે દવા બટાકો કાલે આપણે જે દવા છોડતા હતા, અમો છોડતા હતા, જોઈ રહ્યા છો તમે. કાલે આપણે અમો જ દવા છોડતા હતા. તો આજે ફરીથી આપણે જે જગ્યાએ બોણ વાટવા ગયા હતા બાપા જોડે, પેલા બગલા જેવા બા જે હતા ને, જે બગલા જેવા બા, તેમના અહીંયા ફરીથી આજે બટાકા કાઢવા માટે જવાનું છે. તો અમારી વિડીયોમાં જોડાઈ રહેજો. જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ આપણે હવે બાપા જોડે જઈને જ. તો ફાઇનલી મિત્રો આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે, જે આપણે બોણ વાટ્યું હતું. આમાં જો માણસો બધા ભેગા થઈ ગયા છે અને આ પડ્યું છે આપણું ડીગર અને ટ્રેક્ટર. તો આપણે આવી ગયા છે અત્યારે ફરીથી બટાકા રણવા માટે, જે બોણ વાટવા હતા એમ જ. પેલા રહ્યા જો બગલા જેવા બા, ઓળખ્યા? આવી ગયા બગલા જેવા બા. જો મિત્રો આપણા બગલા જેવા બા આવી ગયા છે ચેડે, ઓળખતા હોય તો તમે.
ये क्या बात ये क्या बात करता है यार।
આપણે જે બોણ વાઢવા આવ્યા હતા એમ જ. જીરો તો પેલી બાજ છે, હજુ ખાસું છેટું છે. ઈ બાજ જાય એટલે જીરું બતાવે. અને આપણે આ છે આપણા ફુવો, તમે ઓળખો તો? ઓળખો તો? ચલો મિત્રો, હવે આપણે બોણની શરૂઆત કરી છે. પહેલા મુહૂર્તમાં જ બટાકા હાલ નહીં વેણવાનો, થાર પડ્યો છે એટલે. તો પહેલાં આપણે ચાલુ કરીશું બોણ ભેગું કરવાનું અને લેટરું ધોણવાનું. બોણ આપણે ભેગું કર્યા વગર બાકી હતું, આટલું ભેગું કરી દીધું, આ રહ્યું આટલું બાકી હતું, એટલે આપણે પહેલું જ શરૂઆત કરશે બોણની. તો આપણે બોણ ભેગું નહીં કરતા, થાર પડ્યો છે. પેલી બાજુ માણસો બધા ભેગું કરી રહ્યા છે અને મોહન બગલા જેવા બા અને આપણા કુંભો બા અને રવા બા બધા લેટરો તોણી રહ્યા છે અત્યારે. લેટરો થોડી વચ્ચે પડી ને એટલે. ફાઇનલી મિત્રો આપણે બોણ ભેગું કરી નાખ્યું છે. જુઓ તમે, બધાને બતાવી દઉં. અને બોણ બધા ટકા થઈ ગયા છે કમ્પ્લેટ. અને ટ્રેક્ટર આપણે ચાલુ જ છે કાઢવા માટે બટાકા. જો ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે કાઢવા માટે. તો મિત્રો બટાકો જોઈ લો કેવા બેઠા છે. હા હા, ના કવાય યાર કશું. જોજો મિત્રો, માલ સરસ બેઠો છે પણ થાર પડ્યો છે.
મિત્રો, આ જોઈ લો, આપણે ફાઇનલી ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે બટાકા કાઢવા માટે. તો બટાકાની તમને સાઈઝ બતાવું, કેવું સરસ છે. તો જોઈ લો મિત્રો, આ ડીગર છે અને બટાકા કાઢવાનું ચાલુ છે. હા, આ બગલા જેવા બા અને પેલું બગલું જાય. અરે આપણા બગલા જેવા બા. પેલી બાજુ બે જણા નશા ચડાવી રહ્યા છે તો ખાલી.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
પેલી બાજુ નહીં બધા આપણા માણસો બધા કોમે લાગી ગયા, એટલે આપણે પણ લાગી ગયા. મિત્રો, આપણે એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ છે અને બટાકા વેણતા વેણતા કટા પટી ગયા છે, એટલે હવે કટા આવે તો ઘડી આપણે થોડો આરામ કરશું. અને બધા બટાકા વેણવાનું ચાલુ છે જુઓ. અને આમાં મિત્રો આપણે બટાકામાં કટા ભરવાની વાત છે. તો મિત્રો આપણે કટા આવી ગયો છે હવે અને કટા પટી ગયો હવે, એટલે કટા આવી ગયા છે ફરીથી. તો હવે ફરીથી આપણે બટાકા ભરવાનું ચાલુ કરશું. શું કહેવું કિરણભાઈ, તમારે કેવું?
બટાકા હારા નીકળે છે, તમે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
હવે આવા નવા સપોર્ટ કરતા રહે તો આવા નવા સારા બટાકા નીકળતા રહે, એમ જ કેવું હે બસ.
એવું.
તો મિત્રો આપણી બાની ખબર લેવા પેલા બગલા જેવા બાની ખબર લેવા પેલું બગલું આવી જુઓ ખાલી થઈ ગયું, એને થોડી શરમ આવી ગઈ લાગે. આપણા શેઠ છે, મોટા શેઠ. આમ કરો. હા, શેઠને આવડે છો મિત્રો. શેઠ બહુ ખતરનાક ખોપડી છે પાછા,
बात तो सही है। <laughs> दौड़ा।
રતનપુરા ના છે. આર્યા મિત્ર જો બગલા બગલા બતાવો તમે. આર્યા બગલા, આ બગલા બાની ખબર લેવા આવ્યા છે. તો જો મિત્રો આપણે રવાભાઈ કોક કહેતા હતા, રવાભાઈ આપણે થોડો કોક કહેવો કે તમે.
આપણે બીજા દિવસે આવી ગયા. હવે આ બટાકા ઉખાડવાના છે એટલે બે ચાર કલાક થશે. અને આ જો હવે બટાકાની વેટિંગ થોડી છે એટલે મસાલો બસાલો ખાઈ લઈએ, પછી ચાલુ કરીએ. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
અત્યારે મિત્રો સવાર સવારમાં થોડું ધૂળ વળગે છે, એટલે હાલ શેઠ ના પાડે છે કે બટાકા હાલ ના વીણશો, એટલે હાલ ઘડીક બેઠા છીએ આપણે. ત્યાં ઘડી મિત્રો આપણું જીરું જોઈ લો તમે. આ રહ્યું છે આપણું જીરું, ત્રણ દિવસ થઈ ગયા છે, હવે પાકવાની તૈયારી જ છે. ફાઇનલી મિત્રો આપણે ચા આવી ગયો છે, ચા પીવાનું ચાલુ છે.
તો મિત્રો ચા માટે લડાઈ તો ખાલી. એ શેઠ તમે ભાગ પાડી આલો કે યાર. મિત્રો આપણે ચા બા પીને ફ્રેશ થઈને હવે ફરીથી ચાલુ કરશે આપણે બટાકા.
હે હવે કામે લાગ્યા છીએ.
આ પુઆ આપણે કોક કહે પુઆ બોલો
આ માણસોને હવે અમારે
બોલો બોલો.
ધંધે લગાડીએ.
આટલા ઘડી મિત્રો થાર પડ્યો હતો અને માટી ને એવું બધું ચોટતું હતું, એના કારણે બટાકા ઘડીક થોડા બંધ રાખ્યા હતા વેણવા માટે. તો હવે થારને બહાર ઉડી ગયું છે, તો હવે આપણે ચાલુ કરીએ છીએ બટાકા વેણવાનું.
હવે ચાલુ કરીએ છીએ.
તમે મિત્ર ખાલી માલ જુઓ.
એક નંબર માલ છે.
અને આપણે બગલાબાની ખબર લેવા આવ્યા છે બગલા.
હા.
તો મિત્રો આપણે બીલી ઓલ લઈને ગયા હતા, બીજી ઓલ લઈને આવ્યા છો. અને જુઓ ખાલી કેવા કટા ભરેલા પડ્યા છે અને માણસો બધા આપણા બેઠા છે અત્યારે અહીંયા. હેડો લે મિત્રો, આપણે જે ઓલ લીધી હતી એ ઓલ લઈને આપણે પહોંચી જાય છે. આપણા મારા પીછો ભાઈ આવી ગયા છે, આપણા રવો ભાઈ, કિરણભાઈ. મિત્રો આપણે જુઓ કટા ભરી દીધો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, બાર વાગી ગયા છે. ને હવે આપણે જઈ રહ્યા છીએ મુડીઠા પ્રતિષ્ઠા છે એટલે મળવા માટે, એટલે મળવા તો જમવા માટે.
भारी मिस्टेक हो गया सर।
તો મિત્રો આપણે મુડીઠા પ્રતિષ્ઠા છે એટલે ત્યાં જવાનું હતું, તો ત્યાં બધા જમવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. અમારા કુંભોબા, કુંભાભાઈ તમારે કોઈ કેવું? લાઈક કરજો. હા બસ આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો આપણે મળીશું હવે જમીન પછી.
A few moments later.
Finally મિત્રો આપણે જમણવારમાં જઈ અને હવે આવી ગયા છીએ ખેતરમાં પાછા. તો હવે આપણે ચાલુ કરીશું બટાકા વણવાનું. તો અત્યારે મિત્રો ટાઈમ થઈ રહ્યો છે એક વાગ્યો છે, એટલે સવારે થોડું કામ નહોતું ઓછું કર્યું હતું, એટલે અત્યારે થોડું આ બટાકા બધા પટાઈ દે ને એટલે હોજ જલ્દી નવરા થઈ. તો હવે મિત્રો એક વાગ્યા છે અને દાળ ભાત વધારે ખવડાઈ ગયા છે અને નમાતું નહીં, કોમ કોઈ થતું નહીં, તો પણ કોમ કરવા આવ્યા છે. કેવું છે ભીંડાઈ?
બસ મોજ મોજ.
એવું ને કોમ કોમ થશે નહીં હવે?
પટાઈ નાખવા છે બે કલાકમાં હમણાં.
વાહ, દાળ ભાત મિત્રો વધારે ખવડાઈ ગયા એના કારણે.
ચાર વાગતા.
ફાઇનલી મિત્રો આપણે મોસમ વેણી નાખી છે અને આ બાજુ મોસમ વેણી દીધી છે. આ બટાકા વેણવા વાળો છે.
પેલી બાજુ ટ્રેક્ટર ચાલુ જ છે સરેરાશ, અને આટલા બધા બટાકા કાઢી નાખે છે. હવે આ બાજુનો કટારો ખાલી બાકી રાખ્યો છે, બીજું બધું કામકાજ ચાલુ જ છે મિત્રો તરત. અને દાળ ભાત ખાતા હે, પાણી પી પીને તૂટી જરા હતા, પેટમાં આફરો ચડી ગયો હવે. આ ટકા બા નાખતા હતા ચાર ના કોક ઘટાયા બાન ટકે કોક. હા બા તો ઘોક ઘટાયા ટકામાંથી. તો મિત્રો આપણે હવે પાણી પીવા જઈ રહ્યા છે પેલી બાજુ, અને આ બાજુ ઓલ વેણીને આ બાજુથી આટલા સુધી આવી ગયા છો. આ બાજુથી હવે જશું પેલી બાજુ, ફરીથી આપણે પાણી પીને ચાલુ કરશું. હવે મિત્રો આ બાજુથી આટલો ભાગ જ બાકી રહેશે, બીજા બધા પતી ગયા. તો મિત્રો ફરીથી આપણે વેણવાનું ચાલુ થઈ ગયું છે આ બાજુ બટાકા. મિત્રો આપણે ચા આવી ગઈ છે અને બધા ચા પીવા માટે બેઠા છે.
આજે દોઢિયા જરી
ના તો પલળે યાર દોડતીમાં શેઠ આપણે વાટકી ધોવા માટે, એટલે રકબી ધોવા માટે બેઠા છે.
તો ગોળ તો હુકી જાય. એ એ આજે દોઢિયા જરી
મિત્રો અમેન્દ્ર બાહુબલી યાની કે મેં આ માંથી પડતો કરી લે, તેમ પડતો કરી
ક્યાં તું વિડિયો પેલા કને બનાવ.
એટલે આપણે એટલે બધે આવ્યો નહીં કુડામાં. તો ફાઇનલી મિત્રો આપણે બટાકા વીણતા વીણતા આટલે બધા આવી ગયા છે. પેલા બગલા જેવા બા દેખાય ખૂણામ, આ બાજ છે વર્ણન ચાલુ. અને છેલ્લો છેલ્લો વાળો મિત્રો બાકી છે આરો ખાલી કાઢ્યા વગર, બીજા બધા બાદ આવી ગયા બધા. ને આપણા ફૂ મજૂરી કરી રહ્યા છે કાળી, જુઓ તમે ખાલી કેવી મજૂરી કરે કાળી. હુયો વાળી નાખ્યો ફૂ તે હુયો જોર મારી મારી જોજો. તો મિત્રો થોડું જ કામકાજ બાકી છે હવે, વધારે નહીં, અને બીજું બધું પટી જવાયું. આપણું મિત્રો કામ હતું બોણ નાખવાનું, તો બોણ નાખી દીધું છે. અને હવે આ છેલ્લો કોળો બાકી હતો એ કાઢી નાખે એટલે બધું કામકાજ પૂરું. આ છેલ્લો એક જ ઓળો બાકી છે. ફાઇનલી મિત્રો આપણે બટાકાની હવે ખાલી ચાર જ ઓલ વેણ્યા વગર બાકી રાખી છે અને બીજી બધી ઓલ વેણી રહેવા આવ્યા છે. તો બસ બતાવી દીધું. પેલી બાજુ કટા ગણવાનું ચાલુ છે, આ બાજુ વધવાનું ચાલુ છે, ને આપણા બગલા જેવા બા જઈ રહ્યા છે મોરે મોરે. આજ તો બા રાજી રાજી થઈ ગયા. બા કોઈ કેવું તમારે કેવું?
ખૂબ કામ કર્યું હો, ખૂબ કામ કર્યું.
હા બા એમ કહે છે કે ભાઈ મારા છોકરાએ ઘણું કામ કર્યું છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આ બાજુ આપણા ફુવો પેલું કરી રહ્યા છે, શું કહેવાય, વધી ગયા છે
ये क्या बात, ये क्या बात करता है यार।
કટા. પેલી બાજુ વેણવાનું ચાલુ છે, આ બાજુ વેણવાનું ચાલુ છે, પેલી બાજુ ગાડી આવી રહી છે કટા ભરવા માટે. ને આપણે હજુ થોડા બાકી છે, વેણવાની છે બોલ્યું. ફાઇનલી મિત્રો આપણે બધા બટાકા વેણી નાખ્યા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે મોસમ વેણવા માટે. આ બાજુ જો બધી કોરા આપણે બટાકા વેણી નાખ્યા છે. હવે જઈ રહ્યા છે છેલ્લી મોસમ વેણવા માટે. અત્યારે મિત્રો આપણો ટાઈમ છે પાંચ વાગ્યા છે, તો આજે અમે જલ્દી છૂટા થવાના છે. શું કહેવું કિરણભાઈ તમારું?
નેટ દાડો કાઢ્યો છે આજે તો, ખાઈને એક મિનિટ બેઠા નહીં.
હા
આજે તો નેટ દાડો કર્યો છે. હવે છેલ્લી મોસમ બાકી રાખી છે, એ વેણીને ઘરે જઈને નાહી ધોઈને શાંતિ સુઈ જવું છે.
માતા.
शाबाश, काम कर रहा फटाफट आजकल तू। Very good.
માતાના કેડું દુખી રહી છે હવે તો.
ચલો મિત્રો તાર હવે આપણે મળીશું કાલે નકે પરમ દિવસે. તો જો મિત્રો હવે આપણે બધું કામ પતી ગયું છે, તો હવે આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા નવા સપોર્ટ કરતા રહેજો. તો જય માતા.